તો મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે રાજકોટથી સમાચાર મળી રહ્યા છે. મૃતકોના પરિવારજનોની વેદના સાથે આક્રોશ પણ હવે ઠાલવી રહ્યા છે, કારણ કે સવારથી એ લોકો લાઈન લગાવીને ઉભા રહ્યા છે. તેમના પરિવારજનની લાશનો કોઈ અતોપતો નથી અને કોઈ જવાબ પણ આપતું નથી. ચૂંટણી સમયે બહુ સભાઓ કરી, હવે એ નેતાઓ ક્યાં છે તેવો પણ પરિવારજનના લોકો સવાલ કરી રહ્યા છે. મોતના આંકડા છુપાવાઈ રહ્યા છે, પરિવારજનો એવો આક્ષેપ પણ લગાવી રહ્યા છે. સતત તડકામાં, પિસ્તાલીસ ડિગ્રી ના તડકામાં તે લોકો પોતાના જે સ્વજન ખોયું છે તેના લાશને, તેના મૃતદેહને સ્વીકારવા માટે, તેને લેવા માટે ઉભા રહ્યા છે.
સત્યાવીસ જ છે, તો અંદર મયરું તો સિત્તેર ઉપર છે, તો સત્યાવીસ તો બીજા ક્યાં ગયા? અમારી હાલ માંગ એ છે કે અમારા જે કઈ સત્ય બહાર આવે અને અમારા લોકોના જે કાંઈ રિપોર્ટો છે, આ તે અમારા ત્રણ જણા અડતાલીસ કલાક થઈ ગયા, કાંઈ મળ્યું નથી, તો અમને ખરેખર મળે.
વિવેકભાઈ દુસારા.
વિવેકભાઈ દુસારા, ત્રિષાબેન મોડાસિયા, કુશાલીબેન દુસારા, બરોબર ને હિમાંશુભાઈ, આ ચાર વ્યક્તિ અમારા છે અમારા સમાજના.
ટોટલ પાંચ હતા, એક સવારે મળી ગયું.
એક હવારે એક મળી ગયેલું છે, બરોબર. ખરેખર સરકારે પણ હવે આજે રૂપાલા સાહેબનો વિરોધ હતો, મોદી સાહેબ આવીને આવી ગયો તો દિવસે અત્યારે મોદી સાહેબ નથી આવી શકતા. હે ભાજપ ભાજપ ચારસો ની પાર, આ ચારસો ની પાર ની જિંદગી આખી ઉતારી દીધી તમે. હે રૂપાલા સાહેબ નો જ આવે ને, રૂપાલા સાહેબ ને હવે પૂરું થઈ ગયું, ટિકિટ પડી ગઈ, સમજાણું?
નો જ આવે ને, ગઠણ આવી ગયું એને
રૂપાલા સાહેબ ને એક જ વસ્તુ હતું કે મારી મિટિંગમાં આવો. આજે અમારો સમાજ એને ફૂલ સપોર્ટમાં હતો. આજે એક પણ અધિકારી કોઈ આવી નથી બેઠો, એટલો સમાજ અહીંયા ગમે બધા ટોટલી બધા સમાજ અહીંયા હાજર છે, કોઈ આવી નથી બેઠો કે ભાઈ તમને લોકોને શું થયું.
બધા સમાજ.
દસ મિનિટ આટો મારીને આવીને હોયો જઈએ. હે
પૈસા ખાધા કોણ આવે? પ્રધાનમંત્રી પાસેથી શું?
પ્રધાનમંત્રી સાહેબ અમને કોઈ એક એકને ટ્વીટ જાહેર નથી કરી કે આટલું બધું દુઃખ થયું તો હું અહીંયા આવી રીતે આમ છો, મુલાકાત પણ નથી લીધી. આ કોઈ નાનું સૂનું નથી, આજ પચાસ પચાસ સિત્તેર સિત્તેર ના જીવ ગુમાવ્યા છો. આજ તમે એમ કહો કે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવો, ત્રણ મહિનાનું બાળક પેટમાં હોય એને તમે એમ હત્યા કહો છો, હે? અને આટલો બધો કાંડ થઈ ગયો અને તમે